નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામ સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. વડોદરા જીલ્લા સાવલી તાલુકાના પિલોલ ગામ ખાતે માનનીય સાંસદ સભ્યશ્રીનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગામમાં સન્માન સમારંભનો આનંદ સાથે સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. આજરોજ પિલોલ ખાતે શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના પ્રાંગણમાં માનનીય સાંસદ સભ્ય શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સન્માન સમારંભની અમુક ક્ષણો જણાવવાનું કે જેમને હર હંમેશા પિલોલ ગ્રામ પ્રત્યે લાગણી રહેલ છે, એવા આપણા યુવા અને શિક્ષિત સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશીનું સમસ્ત પિલોલ ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પિલોલ ગ્રામ પંચાયતના સરપંચ અંકિતાબેન વિપુલભાઈ, તાલુકાના સદસ્ય માજી પરમાર દિનેશભાઈ ભૂપેન્દ્રભાઈ પરમાર, નીલકંઠ મહાદેવના ટ્રસ્ટ તેમજ ગ્રામજનો, વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, જે રીતના આજે પિલોલમાં ઉપસ્થિત થયા છો, મહાદેવના દર્શન કર્યા છો, શું કહેશો?
પિલોલ ગામનો આશીર્વાદ એ હંમેશ મારા ઉપર રહ્યો છે. જ્યારે હું એક ઓફિશિયલ તરીકે પણ સીએસઆર હેઠળ પિલોલ ગામ સાથે જ્યારે મારે સંકળાવાનું થયું હતું, ત્યારથી પિલોલ ગામના સર્વે આગેવાનો, અમારી પૂર્વ કંપનીના ઘણા બધા કર્મચારીઓ એ પણ પિલોલ ગામે હતા. અને જ્યારે ચૂંટણીમાં મારું નામ જાહેર થયું ત્યારે એક એવું ગામ કે જે ઉમળકાભેર હંમેશા મારી સાથે ખભેથી ખભા મેળવીને ઊભું રહ્યું, એવું ગામ એ પિલોલ ગામ છે. અને પિલોલ ગામના મહાદેવના પણ આશીર્વાદ હંમેશા મારા ઉપર રહ્યા છે. આજે અમાસનો દિવસ છે અને મહાદેવના આશીર્વાદ માટે મેં જ્યારે વિનંતી કરી કે મારે આવવાનું છે, ત્યારે આ ગામના આપણા વિપુલભાઈ, દિનેશભાઈ અને સર્વે લોકો એટલું ઉમળકાભેર મારું સ્વાગત કર્યું અને મને જે પ્રકારે પ્રેમ આપ્યો, હું સમગ્ર પિલોલ ગામના વાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી આપું છું કે આ ગામના વિકાસ માટે, આ ગામના એક એક વ્યક્તિને સરકારી યોજના તમામ લાભો મળે એ માટે હર હંમેશ હું કાર્યરત રહીશ.